यह विचार उर अति उर लाओ, नृप सुनित सो अवसर पाओ। जय श्री राम। श्री राम जय राम जय हनुमान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। श्री राम जय राम जय जय राम। કહે ભુવાન સુનિય મુનિ નાયક, ભયે રામ સબ વિધિ સબ લાયક. સેવક સચિવ સકલ પુરવાસી, જે હમારે હરિ મિત્ર ઉદાસી. સબહિ રામ પ્રિય દેવી પ્રભુ આશીષ તનુ ધરી દેવી. મિત્ર સહિત પરિવાર ગુસાઈ, કબહી છો રહી શીશ નાઈ. મંગલ ભવન મંગલ પ્રભુ સદા અચિર બિહારી. હરે શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. બોલે પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. અભિલાષ એક મન મોરે.
પ્રસન્ન મુનિ લખી સહર્ષ હો કહું લલાટ સો. અરે હો મોહિ લખન બહુ હોય ઉછાલો, નહીં રોગ સતો. નાથ રામ કરીય જુબરાજો, કહીએ કૃપા કરી કરીએ સભાજો. બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ. બોલે રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ. સિયા રામ સિયા રામ જય રામ. અને ત્યારે ભગવાન ભોળોનાથ ભવાનીને સમજાવે કે હે ભવાની, ત્યારે બન્યું છે કેવું કે રાજા દશરથ બધું પરિપૂર્ણ કર્યું, લગ્નની વિધિ સંપૂર્ણ થઈ, બધા ઋષિમુનિઓને વિદાય આપવાની ટાઈમ થયો, ત્યારે સભાની અંદર જવા માટે પ્રભાતમાં મંગલા ચરણ કરી, પ્રભાતમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન ધ્યાન ઇત્યાદિ પરવારી, સૂર્યવંશી છે, પોતાના ઈષ્ટ કુળદેવ શિવનું ભજન કર્યું, કીર્તન કર્યું, એમને અર્ઘ્ય અર્પણ કર્યા, એમનું પૂજન કરી અને ત્યાંથી એ નીકળ્યા છે. પણ નીકળતી વખતે એમને, કારણ કે રાજા છે દશરથ, આખી સભા એક બાજુ એકડે ઠેઠ ભરાય છે અને સભામાં જવાનો સમય થયો એટલે દશરથ રાજાએ પોતાનો જે સોનાનો મુગટ હતો, રઘુવંશનો મુગટ, રાજા મહારાજાઓ સોનાના મુગટ ધારણ કરે, એટલે આ મુગટ લઈ અને માથા પર મૂક્યો, પણ થોડો ત્રાસો લાગ્યો એટલે અરીસાની સામે ઊભા રહ્યા અને અરીસાની સામે ઊભા અને આ મુગટ સીધો કરવા ગયા ત્યાં તો કાનની નજીક, જમણા કાનની નજીક ત્રણ કાળ, ત્રણ સફેદ વાર જોયા. કેટલા? ત્રણ સફેદ કાળ. શીત ભય કર્ણ પીવાસ. કાનની નજીક ફક્ત ત્રણ વાર જોયા. આજે છે દશરથ રાજાએ કેટલા વાર જોયા? ફક્ત ત્રણ વાર. આપણે તો છાપરું આખું માથું થઈ જાય તો એ છોકરો હોપવાનું નામ લેતા કે એડેથી ચાવ્યો તો વહુને ના લાય, બધું વાપરી ખાય તારે.
સાહેબ, દશરથ રાજાએ નક્કી કરી દીધું કે બસ આજે જ મારો રામ લોકપ્રિય છે, આખા જન જન કલ્યાણ કરવા વાળો છે અને એ રામ ધીરજ ધરવા વાળો છે, સત્ય પ્રેમ અને કરુણાની મારો રામ મૂર્તિ છે અને એ દરેકને સમદ્રષ્ટિ રાખવા વાળો છે અને લોકોની અંદર પણ મારો રામ પ્રિય છે, આખું અવધ એને ચાહે છે. તો લાવ બસ આજથી હું હવે મારી ઢળતી ઉંમર થઈ અને બાકી બાકીની જિંદગી હું મારા પ્રભુના ભજનમાં પૂરી કરું. હવે બહોત ગઈ થોડી રહી, ત્રણ જ કાળ વિચાર કરો, ખાલી ત્રણ જ વાર સફેદ જોયા અને દશરથ રાજાએ નક્કી કરી દીધું કે રાજગાદી છોડી દેવી. અને આપણે તો આખું દોરું થઈ જાય, બાકી થાય, કાળા કલર મારી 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 કાળા કરીને રાખીએ પણ દોરું ગમતું ભગવાન કે છે. અને સફેદ કલર કેનો કહેવાય? શાંતિનો કલર કેવો હોય? શાંતિનો કલર કેવો? સફેદ હોય. તો જ્યારે સફેદી આવે ત્યારે જીવનમાં શાંત રહેવાનું હોય કે કારા કોચડા મારી ઉછળ કૂદ કરવાનું હોય? પણ અત્યારે તો કોઈને સફેદ ગમતું જ નહીં, બધાને બ્લેક જ જોઈએ છે. આમાં કેટલાને ડુપ્લિકેટ પણ ખબર પડે જ છે, વચ્ચે દોરા પટ્ટા દેખાય એટલે સમજી ગયો આ બધી ડી કંપની છે. તાજા ડોમર ચોપડ્યા હોય અને પછી વચ્ચે કેવા પેલા રોડ વાળા સફેદ પટ્ટો મારે, એ વચ્ચે સફેદ પટ્ટો ભગવાન બનાવી દે એટલે સમજી લેવાનું આ બધી ડુપ્લિકેટ કંપનીઓ છે. ગયડું થવું કોઈ ગમતું જ નહીં. મારા બેટા અભી તો મેં જવાનું કે મુકુ માજી નું એક ભાઈ નું હવે તો તમે બુઢા થયા, મને કે બુઢા હોગા તેરા બાપ કે લે, અભી તો મેં જવાનું. એટલે હવે વળતો પાણી થયો, હવે બહોત ગઈ થોડી રહી, પીપળ પાન કરંતા હસ્તી પોપડિયા, મુજ બીતી તુજ બીજ દે ધીરે બાપોરિયા. હે આપણે ગેડા થવાનું છે સાહેબ, આપણે કેટલા દાડા જવાનું રહેવાના છે? અને ભગવાનનું જે છે એ જ સાચું. એટલે કહેવાય કે ત્યારે આજે રાજા દશરથે બધા સંતોને સભાજનોને કીધું, ઋષિઓને કીધું કે હે બાપજી, બસ મારી ઈચ્છા છે કે મારું રાજ મારા હવે રામને સોંપી દેવું છે. આખા ગામ લોકો ભેગા કર્યા છે, બધા સભા નિવાસીઓ છે, પ્રધાનો છે, આર્ય સુમંત છે, પોતાના ગુરુ વશિષ્ઠ બાપજી બેઠા છે. અને ત્યારે બધાએ કહ્યું કે રાજન, તમારો વિચાર ઉત્તમ છે, પણ પહેલા પૂછો તો ખરા રામને, રામનો શું મતિ છે? રામને કીધું કે રામ કહે છે કે મારે પિતા આજ્ઞાનું પાલન કરવું એ મારી ફરજ છે, મારા પિતા મને જે આજ્ઞા કરશે ને એ મને મંજૂર છે. સાહેબ, પુત્ર એને કહેવાય કે જે માતા પિતાની આજ્ઞા પાળી જાણે, અને બીજી વાત, જે આજ્ઞા પાળી જાણે એ જ હુકમ કરી જાણે, બાકી હુકમ કરવો પણ અઘરો છે. જો સુધી આપણે આજ્ઞા પાલન પાલન ન કરવું કરી શકતા હોય ને તો હુકમ કરવાનો અધિકાર આપણને નથી.
બીજું, જે ફરજ નિભાઈ શકે એ જ અધિકાર પ્રાપ્ત કરી શકે. જે પોતાની ફરજોથી ભાગે છે એને અધિકાર ક્યારેય પ્રાપ્ત નથી થતો. સાહેબ, તમે તમારી ફરજ ચૂક્યા તો તમને અધિકારથી વંચિત રહેવાશે. પણ અધિકાર જોઈતો હોય ને, અધિકાર અત્યારે તો અધિકાર દરેકને જોઈએ છે, પણ ફરજો કોઈએ નિભાવવી નથી. મા બાપના વારસામાં ભાગ બધાએ જોઈએ છે, પણ પુત્ર તરીકેની ફરજ એમનાથી નિભાવાતી નથી. સાહેબ, જ્યાં સુધી આ ફરજ તમે તમારી નહીં નિભાવો ત્યાં સુધી તમે અધિકારી લાયક નથી, તમે અધિકારી જીવ નથી. ભગવાનને મળવું હોય ને તો પણ જીવને અધિકારી બનાવવો પડે છે. સાહેબ, કોકને મળવું હોય ને તો એની માટે અધિકાર જોઈએ, અધિકાર વગર ન ચાલે. તો પછી તમે તમારા માતા પિતાની સંપત્તિમાં અધિકાર કેવી રીતે કહેવાઓ? તમારી પુત્ર હોવાની પહેલા ફરજ નિભાવો, મા બાપની સેવા કરો, મા બાપને રાજી રાખો. સાહેબ, અધિકાર તો આપોઆપ મળી જશે, માગવાની જરૂર નહીં પડે. પણ આજ આપણે અધિકારો માટે લડવું પડે છે. આટલું મારું છે, આટલું મારું છે, શા માટે? એટલે ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું કે આજે રાઘવ ના શબ્દો છે કે મારા માતા પિતાની જે આજ્ઞા છે ને, આજ્ઞાનું પાલન હું અક્ષરશઃ કરીશ, ચિંતા ન કરો. એટલે આજે આ બાજુ આ વાત સભામાં ભરાઈ છે. હજુ તો સભામાં ચર્ચા થાય તાર પેલો લાઈ ભરવા મળી, રામ ગાદીએ ના બેસે. તમને બધાને એક પ્રશ્ન છે મારો, પણ ઘણી વાર ના સમજાય ને એટલે હું મારા શ્રોતાઓને પૂછી લેતો હોય છે કે રામ ગાદીએ ના બેસે એવી સૌથી પહેલી ઈર્ષા કોને થઈ? રામને ગાદીએ ના બેસે એમને કાઢી મૂકવાની વાત કે આ આ રામ ગાદીએ ના બેહવો જોઈએ, એવી સૌથી પહેલી ઈર્ષા કોને આવી? મંથરા. એક મંથરા. બીજું આ બાજુથી બોલો મારા ભાઈઓ, બોલી શકો? રામાયણ કોઈ નહીં સાંભળી? રામાયણ મંથરા સૌથી પહેલી ઈર્ષા કોને આવી? એક મંથરા, બીજી કોણ? હે, આ બાજુ મારા કરતા બહુ ભણેલા છે, હું તો અભણ છું, મારા કરતા ફર્યા બહુ છું. હું અયોધ્યા પેલો જોઈએ, પેલો તો અમાર સંજય અયોધ્યા ઉપડી ગયો. તો તને એટલી તો ખબર હોય કે તારા રામને કોને મોકલ્યા? મને કોને તું કઈ કઈ હવે સાચું વાત તમને આ બે જ નામ આવે. રામને વનવાસમાં બે જ નામ યાદ આવે ને બાબાજી? તો સબસે પહેલે કિસકો ईर्ष्या हुई मालूम है? देव लोगों को। देव अच्छे दिखते हैं लेकिन अच्छे हैं नहीं।
जो दिखते में देव दिखते हैं ना, वो अच्छे नहीं है, वो कुचित मन वाले हैं। उनके मन में सबसे पहले छल और कपट आया कि राम को गादी नहीं मिलनी चाहिए। क्यों? उनका स्वार्थ था। क्या? तो कि असुरों को संहारना था, वरना असुर लोग देवों को परेशान करने लगे। अब समझे ना? तो सबसे पहले એટલે સૌથી પહેલા પરમાત્મા રામને ગાદીએ નહીં બેસવા દેવામાં દેવોએ મીટિંગ ભરી કે બધા દેવા ભેગો થાવ, કારણ કે રામને મોકલ્યા છે આપણે શા માટે? ધર્મો રક્ષિતઃ રક્ષતઃ, ધર્મની રક્ષા કરવા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ભારતને ધર્મની હાનિ થઈ રહી છે, સાધુ સંતોના અપમાન થઈ રહ્યા છે, પૃથ્વી પર પાપાચરણ વધી રહ્યું છે, ગાય માતાઓની હત્યા થાય છે, બ્રાહ્મણોને રંજાડે છે, સાધુ સંતોને કાઢી મૂકે છે અને રાજા મહારાજાઓને લૂંટી લે છે. એવા અસુરી વૃત્તિના લોકોને હનવા માટે રામનો જન્મ થાય છે. ધર્મની રક્ષા કરવા માટે મારો રામ ધર્મની સ્થાપના કરવા માટે ધર્મ સંસ્થા અપનાથાય સંભવાની યુગે યુગે. ધર્મની સ્થાપના, સનાતન ધર્મનો પાયો નાખનાર જો કોઈ હોય વિશ્વમાં, બ્રહ્માંડમાં, તો સૌથી પહેલો મારો રામ છે સાહેબ. રામ ના હોત ને તો આ સનાતન ધર્મ ન હોત. મારો રામ ઈ સનાતન ધર્મનો પાયો નાખવા વાળો છે. ત્યાર પછી મારો કનૈયો આવ્યો સાહેબ. સૌથી પહેલા હિન્દુ અને હિન્દુત્વની રક્ષા માટે, ધર્મની રક્ષા માટે, સનાતનની રક્ષા માટે થઈ આસુરી વૃત્તિઓને ધકેલી અને આસુરી વૃત્તિઓને મોતને ઘાટ ઉતારવા વાળો જો પ્રથમ કોઈ હોય અને સાધુ સંતોની રક્ષા માટે જન્મ ધારણ કર્યો હોય, ઋષિ મુનિઓની રક્ષા માટે જન્મ ધારણ કર્યો હોય, ચૌદ ચૌદ વર્ષ સંતો, ભક્તો અને ઋષિ મુનિઓની સેવા કરવા માટે મારો રામ વન વન ભટક્યો છે સાહેબ. બાકી મહેલોમાં રહેવા વાળો એને આજે વનમાં જવાની કઈ હતી જરૂર, પણ રામ સંત સ્વભાવ, રામનો સ્વભાવ કેવો છે? સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણનો સમન્વય એટલે મારો રામ છે. આ પરમ કૃપાળુ પરમાત્મા, આ બ્રહ્માંડનો અધિપતિ નાયક અને પરમ પૂજનીય અને આપણા સનાતનનો પાયો નાખવા વાળો કહેવાય. અને એ સનાતન કેવો? જેનો કોઈ અંત નથી, બે અંત છે, અનંત છે, એ તે નામ સનાતન. જેનો કોઈ અંત ન કરી શકે, જેને કોઈ છેદી ન શકે, જેને કોઈ તોડી ન શકે. યુગો યુગોથી સનાતન ચાલ્યું આવ્યું છે, ચાલતું રહેશે અને ચાલતું રહેવાનું. કોઈ વિધર્મની તાકાત નથી કે મારા સનાતનની તરફ આંખ વાંચી કરીને જોઈ શકે. અને આપણે હિન્દુત્વનું ગૌરવ નથી રહ્યું. બસ આપણે ખાલી કહેવા પૂરતા જ હિન્દુ રહ્યા છે. કેટલોને ગૌરવ છે કે હું હિન્દુ છું? કેટલા ગાયના ગાય ગૌશાળાઓ પાડી, પણ ગાયોની કતલ થતી બચાવવા માટે કેટલા શહીદ થયા બતાવો મને.
આપણા સંતો સુરવીરો આગળ કેટલા થઈ ગયા, ક્ષત્રિય વીરો કે જેમને ગાયો માટે પોતાના દેહના બલિદાન આપ્યા છે. આપ્યા છે કે નહીં આપ્યા? ગાયોની રક્ષા કરી છે, સાધુ સંતોની રક્ષા માટે પોતાના દેહના બલિદાનો આપી દીધા. આવા કેટલાય આપણા સાધુ રાજા મહારાજાઓ થઈ ગયા સાહેબ, કે જેમણે આ દેશની, આ ધરતીની, આ ધર્મની રક્ષા કરવા માટે થઈ પોતાના દેહોની બલિદાન દીધો છે. અને આપણે શું કરીએ છીએ? બલિદાન બલિ કાઢી નાખ્યું, દાન લઈએ છીએ. લાવો લાવો લાવો, બીજી વાત જ નહીં. સાહેબ, આ દાન પર ધરતી કળિયુગનો પ્રભાવ છે. કળિયુગમાં એક ધર્મ એક જ ચરણ પર ઊભો છે, તે દાન. દાન કરો તો તમે પુણ્યશાળી, દાન ના કરો તો તમે પાપી. આ કળિયુગનો સ્વભાવ છે, આ કળિયુગનો પ્રભાવ છે. પણ સાહેબ, દાન કરો, જરૂરિયાતમંદને કરો, જેને ખરેખર જરૂર છે, જે જે જેને જરૂર છે, સુપાત્ર દાન શોભતે, એવું અમારા ભાગવતમાં લખ્યું છે. પાત્ર જોઈને દાન કરો. ખરેખર જે સાધુ સંતોને જરૂર છે ને એવા સાધુ સંતોને આપો. બાકી મોટા મોટા મઠ બનાવીને બેઠા છે, એસી ગાડીઓ ફરે છે, બડે બડે આશ્રમ બનાવે, लेकिन पांच पांच वक्त का लंगूर नहीं होता, वहां पांच साधु संत नहीं ठहरते, तो उसके आश्रम बड़े बड़े मठ करने का क्या? उसको तो धक्के दे देना चाहिए गंगा जी में। सही बात है कि नहीं? मोटा मोटा बड़े बड़े मंदिर बनवा के नाम की तख्ती लगाते हैं। अरे बड़े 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 मंदिर बनवा के नाम की तख्ती लगाते हैं। अरे दरवाजे पे ताला बंद है, ओ दरवाजे पे ताला बंद, अब पुजारी हैरान। मेरे भोले शिव संग भोले के दरबार में सबका खाता है, मेरे बाबा के दरबार में सबका खाता है। अरे जितना जिसने भाग्य में लिखा हो, जितना जिसने भाग्य में लिखा, उतना ही पाता है। भोले भोले बड़े बड़े मंदिर बनवा दे, बड़े बड़े आश्रम बना दे और दरवाजे पे ताला लगा देते हैं। बेचारे पुजारी आते हैं, हैरान हो जाते हैं, अभी तो ताला लगा हुआ है, क्या करें? चलो मैया नर्मदा मैया की गोद में सो जाएंगे और हरिहर तो मिलेगा, क्योंकि जिनको माँ मैया पर भरोसा है और मैं कहता हूं, कभी कभी कहता हूं, જેને ભગવાન પર ભરોસો હોય ને ક્યારે ભૂખે ના મરે, અને જેને ભજન પર ભરોસો હોય ને એને ભોજન આપોઆપ મળતું હોય, એને શોધવા જવાની જરૂર ના પડે. હા, ભજન જો સાચું હોય ને તો ભોજનની વ્યવસ્થા તો મારો વાલો કરે કરે ને કરે. કારણ કે ભગવાન કોઈને ભૂખે રાખતો નથી. ભગવાન ક્યારે કોઈને ભૂખે ના રાખે. પોતે ભગવાન ભૂખ્યો રહે પણ એના હરિભક્તોને ક્યારે ભૂખ્યો ના રાખે. સાહેબ, આ એક શ્રદ્ધા હોવી જોઈએ. એટલે કહેવાય કે આજે રાજાજીએ જાહેર કરી દીધું, પણ દેવોને ચિંતા થઈ, દેવોએ સભા ભરી કે આપણે રામનો જન્મ તો અસુરોને સંવારવા માટે થયો, પણ જો આ ખુરશીની માયા લાગે, કિશોરસિંહ, આ બહુ સમજવા જેવો કિસ્સો છે. પદ પૈસો ને પ્રતિષ્ઠા ખુરશી મળી જાય ને એટલે જનસેવાનો કોમ ભૂલી જાય. પછી જોજો, હા, તિજોરીઓ ભરવામાં જ પડ્યા છે. આજે સનાતન સત્ય દેખાય છે. આ ખુરશીનો મોજ એવો છે, એટલે દેવોએ ચિંતા કરી કે આવો એક ગાદીએ બેહવો જોઈએ નહીં, નહીતર જે સફાયો બોલાવવાનો છે એ બોલાવશે નહીં. હવે સમજાય જો મારી વાતને તો. એટલે ભગવાને વિચાર કર્યો કે ઓને ગાદીએ બેહવા દેવો નહીં, ઓને ચૌદ વર્ષ વનમાં ભટકાવો, એટલે જે કચરો ભેગો થયો છે આયરો કાઢી નાખે, પછી એનો રામનો રાજ્યાભિષેક કરો તો પ્રજા સુખી થાય. સમજ્યા ને? હા, એટલે દેવોએ વિચાર કર્યો કે અમને ગાદીએ બેહવા દેવા નથી, કારણ કે જોવા બેહી જશે તો બધું ભૂલી જશે, અને આપણે જ ઉંચકી ઉંચકી ખભે બેહાડી બેહાડી જેમને ગાદીએ બેહાડ્યા છે, હવે આપણા બાયણે આવતાય નહીં. ભિખારીઓ પહેલા તો માગવા આવે, અમોન આપજો હો, અમોન આપજો હો, તમારું અમે બધું કરી દઈશું, પણ શું કરી દઈશું? કે તરિયા ચાચા કરી દઈશું. અને આજે કરે છે કે નહીં કરતા? તમને તરિયા ઝટક કરીને હોય એ માલ મિલકતો ને એસો આરામમાં ભોગવે. મારા બેટા ફંટી ગાડીઓ હોય, આ ઠીકોનો સાયકલ નો નતો. આજે તમે જુઓ તો ફોર્ચ્યુન ગાડીઓ પર, ઇમ્પાલા ગાડીઓ પર, અને અમારા બાવા પર કુટરોનો ટેકો નહીં. અને તે વખતે તો મોટી મોટી વાતો કરે, તમારું બધું થઈ જશે હો, ચિંતા ના કરતા, હું બેઠો છું. પણ કઈ સુધી? ભાગોર સુધી. સિક્કો વાગ્યો નહીં કે મતિ બુદ્ધિ બગડી નહીં. પદ, પૈસો ને પ્રતિષ્ઠા યાદ રાખજો, માણસને જીવનમાં પદ, પૈસો અને પ્રતિષ્ઠા મળે એટલે અભિમાન ચડે ચડે ને ચડે. પણ જેને પદ છે, જેની પાસે પૈસો છે, જેની પાસે પ્રતિષ્ઠા છે, છતાં પણ નમ્રતા રહે, એ મારો રામ કહેવાય. સાહેબ, મારા રામની અંદર પદ છે, પૈસો છે, પ્રતિષ્ઠા છે, આખું જગત ચાહે છે, છતાં મારો રામ નમ્ર છે, સૌને નમે છે. તો જે નમે ને એ જ પ્રભુને ગમે છે. સાહેબ, આ જગતમાં જો ગમવું હોય ને તો જીવનમાં નમ્રતા લાવજો. અને આજે ઉપર બેઠા છે ને એ વિનમ્ર છે, પણ નીચે વાળો બધો અક્કડ છે, યાદ રાખજો.
એટલે કહેવાય કે આજે રાજા દશરથ પોતે એલાન કર્યા છે, રામજીએ કીધું છે, દેવ લોકો ચિંતા થઈ, સભા ભરી, તો કે પણ આ કામ કરે કોણ, કેવી રીતે શરૂઆત કરાય? એટલે બધાએ વિચાર કર્યો. દેવર્ષિ નારદ બોલે, કામ કરો, આ કામ છે મતિ બુદ્ધિ ફેરવવાનું કામ છે સરસ્વતી, અને સરસ્વતીને આપણે યાચો, અને સરસ્વતી જો જાય અને જેની બુદ્ધિ મંદ હોય અને કોકની બુદ્ધિ ફેરવી નાખે અને ઈ રામની વચ્ચે પડે તો રાજ્યાભિષેક અટકે, બાકી રાજ્યાભિષેક અટકશે નહીં. આ વાત તો વાયુ વેગે આખા ગામમાં ફેલાઈ ગઈ છે અયોધ્યા દરેકના હૃદયમાં, અને જેને જાણ્યું ને એ બધાને ખૂબ આનંદ થાય. ઓહો, આપણો રામ ગાદીએ બેસે, આપણો રામ ગાદીએ બેસે, આપણો રામ ગાદીએ બેસે. લોક બધા ઈચ્છે છે કે મારો રામ રાજા બને, પણ દેવો નથી ઈચ્છતા. કારણ દેવોને સ્વાર્થ છે કે મારું કામ અટકી જશે. કારણ કે અસુરો જો બળવાન થશે ને તો દેવ લોકોને હેરાન કરશે, સાધુ સંતોને રંજાડશે, અને સાધુ સંતો ભજન નહીં કરે તો દેવ લોકો રાજી કેમ કરી રહેશે? સાધુ સંતોના ભજનથી ભગવાન રાજી રહે છે, યાદ રાખજો. કારણ આગ લગી આકાશ में ખણખણ જરે અંગાર, આગ લગી આકાશ में ખણખણ જરે અંગાર, એ સાધુ સંત ના હોત જગત में તો જલ જાતો સંસાર. સાહેબ, સાધુ સંતો ના હોત ને તો આ સંસાર બળીને ભડકે બળી જાય. આજે આપણે કંઈક ટક્યા છે ને, હજુ થોડા ઘણા સાધુઓ સાચા રહ્યા છે એટલે આ સંસાર આપણો ટકી રહ્યો છે. બાકી તો આગ લગી આકાશ में ખણખણ જરે અંગાર, સંત સમાજ ન હોતે જગત में તો જલ જાતો સંસાર. આ સંસાર બળીને ભસ્મ થઈ ગયો હશે. આ સંતોની દેન છે, એમની કૃપા છે, એમના આશીર્વાદ છે. અને આપણી ભારત ધરતી પર આવા સંતો જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી ભારતનો વાળ કોઈ વાંકો નહીં કરી શકે સાહેબ, એ પણ કહું છું. ત્યારે આગ નહીં લાગે તમારા ભારતને જ્યાં સુધી સાચા સંતો આ ધરતી પર નિવાસ કરે છે, ભગવાનનું ભજન કરે છે, નિષ્કામ સેવાઓ કરે છે, તેવા સંતો આજ પડ્યા છે ને એને લીધે આપણે બધા સુખી છીએ. એમના આશીર્વાદ છે ભારતને. બાકી તો અત્યારે લૂંટારા તો ઘણા નીકળ્યા છે, લૂંટવા વાળા તો ઘણા છે, પણ સાહેબ આ સંતોની દેણ છે, પ્રસાદી છે. અને ભારતની ભૂમિ એટલે સંતો, ઋષિઓ, સતીઓ, મહારથીઓ, પરાક્રમીઓ અને આ ભગવાનના જન્મની ભૂમિ છે સાહેબ. એટલે આ ભારતને માં કહેવાય છે, બાકી બીજા કોઈ દેશને માં નથી કહેવાય. ભારત માતા મારી તમારી માં છે, એ જનની છે આપણી, આપણે એના ખોળાના સંતાન છીએ. એટલે આજે દેવ લોકોએ સરસ્વતીને આહવાન કર્યું. સરસ્વતી આયા, બોલો દેવો કેમ બોલાય? તો કે હે સરસ્વતી, તમારે અયોધ્યામાં જવાનું છે અને કોઈની બુદ્ધિ ફેરવી આવો અને રામ ગાદીએ ન બેસે એવું નાટક તમારે કરવાનું છે. સરસ્વતીએ ના પાડી દીધી કે હું સરસ્વતી છું, બ્રહ્માજી મારા પતિ છે અને આ તો નારાયણ સ્વયં હરિના અવતાર છે, અને હું ખોટું કરું મારાથી નહીં થાય. હું તો સત્યમ વદ પ્રિયમ વદ, સાચું બોલીને સાચું બોલ, પ્રિય બોલવા વાળી, મને કઈ આવી કુબુદ્ધિ સુધારો? તો કે ના, જાઓ, ગમે તેમ કરો. એટલે સરસ્વતીને કીધું કે આ તો દેવોના કાર્ય માટે છે, સમાજના કલ્યાણ માટે છે અને અસુરોના સંહારવા માટે. હે સતી, આમાં ખોટું નથી, તમે હે જાઓ. સરસ્વતીને વિનંતી કરી, પ્રાર્થના કરી, છેલ્લે સરસ્વતી માની ગયા. પણ સરસ્વતી કે હોધું કોને, એવું પાત્ર તો જોઈએ ને. તો ગોસ્વામી તુલસીદાસે અંદર એવું લખ્યું, ભગવાન ભોળોનાથ કહે છે માં ભવાનીને, મંદ બુદ્ધિ ઇતિ નામ મંથરા. જેની બુદ્ધિ મંદ છે, હારા નરસાનું જેને જ્ઞાન નથી, કશું ભાન નથી, શું બોલવું, ખાય એનું ખોદવું, આ આને મંદ બુદ્ધિ કહેવાય. મંદ બુદ્ધિ ઇતિ નામ મંથરા. તે દાડે હતી, અત્યારે છે, પણ સ્વરૂપ બદલાઈ ગયા છે. સમજાય તો મંથરાઓ તે દાડે હતી, આજે છે. મંદ બુદ્ધિ ઇતિ નામ મંથરા. કોઈનું હારું ના કરે, જો તો હલે કરતી જ ફરે, બે જણોને હારું બનતું હોય તો અડાડતી જ ફરે. આવી મંથરાઓ આજે છે. ભલ ભલોનો ઘર ભાગી નાખ્યો, ભલ ભલો જુદો પાડી દીધો, ભલ ભલો જુદો. ને આવી મંથરાઓ આજે છે, ઓળખવાની જરૂર છે. કારણ કે મંથરા મરી નહીં, એનું ભૂત પર જ છે. અને તાક જોઈ લાગે કે આ મંદ બુદ્ધિ છે, મારું હોભરેવી એની મય પઈ જાય. અને પછી એ કઈ કઈને ચઢાવે, એટલે કઈ કઈ કોણ તો કે હારું, અને વહુ સીતા એને જુદી કઢાવે કઢાવે કઢાવે. આજે આ પરંપરા ચાલુ છે, છે ને છે. હું કઈ કઈ જેવી બની જાય, મંથરાની બુદ્ધિમાં આવી જાય, મંથરાની ભંભેની કઈ કઈ આવી. બાકી રામ સૌથી વધારે વાલો કઈ કઈને હતો. કૌશલ્યા કરતોય રામ કઈ કઈને બહુ વાલા હતા. કઈ કઈ જેટલો પ્રેમ તો કૌશલ્યાએ નહીં આપ્યો રામને. પોતાના દીકરા ભરતને નથી પ્રેમ કરતી, એનાથી દસ ગણો પ્રેમ કઈ કઈ રામને કરતી હતી. એક આદિ પણ છતાં એને નિમિત્ત બનાવી દીધી. યાદ રાખજો, આ નિમિત્ત માત્ર છે. કારણ કે ભગવાન કશું માથે લેતો નથી, કોકને કોકને નિમિત્ત બનાવે છે. એટલે ભગવાને નિમિત્ત બનાયા અને કહેવાય કે આજે એમને મંદ બુદ્ધિને મંથરાની બુદ્ધિ ફેરવી નાખી. એટલે મંથરાની મંથરાએ જોયું ગામમાં ફરતી કે લાવ ફરું તો ખરી, શું ચર્ચા છે? તો લોકો કે રામ ગાદીએ બે તો હારું હારું, લોકો રામને વખાણ કરે. આ સમય કેવો છે, ભરત અને શત્રુઘ્ન તે વખત હાજર નથી, એ મોસાળ ગયા છે. એટલે આ બધી નિર્ણય લેવાઈ ગયો ભરત શત્રુઘ્ન ભાઈઓને પૂછ્યા વગર. એટલે પેલી મંથરાએ ઊંધું પકડાયું કઈ કઈને, કમ નહીં તું હરખોમ નહીં, તારા છોકરા હરખોમ ના, તારા છોકરા તો છે નહીં, અને રાજા ધારે કલે કાલે કઈ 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 કઈને મારો રાજરાણી બનાવી દેશે અને તારે એની દાસી થવું પડશે. અત્યાર સુધી તું મોની તું છું, તું પટરાણી છું. કૌશલ્યાની.
બધીઓ તારાથી નાનીઓ, તું મોટી કહેવાય, તોય તને પાછળ પાડી દીધી. જોયું ને, હાથમાં લઈ લીધો. આને આવું કેવી રીતે? તારા છોકરાઓ તો છે નહીં, તો બધાને હરખો ભાગ હોય. આ તો રામને એકલાને જ ગાદીએ બેહાડશે. મંથરાએ કઈ કઈને એવી ચડાઈ, એવી ચડાઈ. પહેલા તો કઈ કઈએ ના પાડી દીધી કે ના, મારા રામ માટે એવું બોલતી નહીં.